નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું અમારી ટચ ગુજરાતી યુટ્યુબ ચેનલના એક નવા વિડીયોમાં. મિત્રો, આજે આપણે વાત કરીશું તો શિક્ષકો માટે આવ્યા છે DEOથી સારા સમાચાર. મહત્ત્વનો એક પરિપત્ર પણ આપણને જોવા મળ્યો. તો સાથે સાથે તમારા જોડે પણ આવું થયું છે તો તમારે એક સંપર્ક કરવાનો રહેશે. તો આ અપડેટ શું છે મિત્રો, તમામ ઉમેદવારો માહિતી જરૂર નિહાળજો અને મિત્રો, વધુમાં વધુ વિડીયો શેર કરશો, જેથી જે ઉમેદવારોને સાથે આ થઈ રહ્યું છે તો એવા ઉમેદવારોને ન્યાય મળે. તો મિત્રો, આજથી વિગતવાર માહિતી આપવાનો છું, વિડીયો ખાસ પૂરો જોજો. નવા ચેનલ ઉપર છો તો ખાસ સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં અને આવી જ ઇન્ફોર્મેશન છે તમને રોજબેરોજ આ જાણવા ખાસ મિત્રો, બેલ આઇકન પ્રેસ કરી Telegram, WhatsApp ગ્રુપ જરૂરથી જોઈન કરજો. તો આજની અપડેટ શું છે? તો મિત્રો, એના પહેલાં ખાસ જેઓ ઉમેદવારોને શું કીધું, શિક્ષણ મંત્રી અપડેટ આપી હતી, એનો વિડીયો મૂકેલો છે. શાળામાં હાજર કરવાની કાર્યવાહી ડીઓએ કરવાની રહેશે. શિક્ષણ સહાયકોને શાળા હાજર ન કરે તો શિક્ષાત્મક પગલાંનો આદેશ. પસંદગી થયેલા ઉમેદવારોને હાજર ન કરતા હોવાની ફરિયાદ જોવા મળી રહી છે. રાજ્યમાં બિન સરકારી અનુદાનિત માધ્યમિક અને ઉચ્ચતર માધ્યમિક શાળાઓમાં શિક્ષણ સહાયક ભરતીમાં ઉમેદવારોને હાજર થવા બાબતે કેટલીક શાળાઓમાં મંડળ દ્વારા પસંદ થયેલા ઉમેદવારોને નિમણૂકના હુકમ ન આપે તો અથવા ફરજ પર હાજર ન થવા દે તેવા કેસ અંગે ફરિયાદ મળી છે. આથી શાળાઓની કચેરીમાં કમિશનર દ્વારા તાકીદ કરવામાં આવી છે કે ગુજરાતમાં માધ્યમિક અને ઉચ્ચતર માધ્યમિક શિક્ષણ વિનિયમ મુજબ જો શાળા મંડળ આવા પસંદ થયેલા ઉમેદવારો હાજર ન થવા દે તો શાળા મંડળ અને શાળા સાથે જે તે જિલ્લાના જિલ્લા શિક્ષણ અધિકારીઓ જરૂરી સકારાત્મક પગલાં લેવાનો રહેશે. આવા પગલાંની જાણ ગુજરાત રાજ્ય શૈક્ષણિક સ્ટાફ તરફથી પસંદગી સમિતિને કરવાની રહેશે. કેટલાક જિલ્લાઓમાં રાજ્યની બિનસરકારી અનુદાનિત માધ્યમિક અને ઉચ્ચતર માધ્યમિક શાળાઓમાં શિક્ષણ સહાયક ભરતીમાં પસંદ થયેલા ઉમેદવારોને શાળા સંચાલક મંડળ દ્વારા હાજર કરવામાં આવતા નથી તે અંગેની રજૂઆતો કચેરીને મળી છે. આવા ઉમેદવારોને ફાળવવામાં આવેલી શાળાઓમાં હાજર કરવા અંગે તાત્કાલિક જરૂરી કાર્યવાહીઓ ડીઓએ કરવાની રહેશે. જરૂરી જણાય એ ઉમેદવારો સાથે અધિકારીઓને શાળામાં મોકલી હાજર કરાવવા અંગેની સકારાત્મક પરિણામલક્ષી કાર્યવાહી કરવાની રહેશે અને તેમ છતાં જો શાળા મંડળ દ્વારા ઉમેદવારોને હાજર ન કરવામાં આવે તો શિક્ષાત્મક પગલાં લેવામાં આવશે. અને સાથે સાથે જો આવું કંઈ જો સંસ્થા દ્વારા કરવામાં આવે તો કાયદેસર કાર્યવાહી કરવામાં આવશે. તો જુઓ મિત્રો, તમારા જોડે પણ આવું થઈ રહ્યું છે તો ખાસ આજની અપડેટ આ હતી. કંઈ વિડીયોમાં તમને કંઈ જાણવા મળ્યું હોય તો ખાસ મિત્રો, વધુમાં વધુ તમારા મિત્રો સર્કલમાં જરૂરથી શેર કરશો અને અમને પણ આ જે અપડેટ છે એની નથી ખબર અને એમની પણ આવું જો સંસ્થા દ્વારા કંઈ કરવામાં આવી રહ્યું છે તો એમને ચોક્કસ વિડીયો શેર કરશો. તો આજની અપડેટ આ હતી. ફરી મળીશું એક નવા વિડીયો સાથે. જય હિન્દ, જય ભારત, જય વંદે માતરમ.